ધારી એસટી ડેપો ખાતે national ઓરલ હેલ્થ અંતર્ગત દંત જાગૃતિ અને હેલ્થ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારી એસટી વિભાગ અને તાલુકા હેલ્થ કચેરી દ્વારા સંયુક્તપણે આ મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં તાલુકા હેલ્થ ઓફિસર અને તેમની ટીમના તમામ ડોક્ટરો હાજર રહ્યા હતા. એસટી વિભાગના તમામ કર્મચારીઓના મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા હતા, તેમજ વિવિધ બીમારીઓ વિશે ડોક્ટર દ્વારા પૂરતું પ્રમાણમાં જ્ઞાન આપવામાં આવ્યું હતું.
ડેપો મેનેજર એસટી ધારી, હું એમ એમ દાદુ. આજ રોજ તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના રોજ અ, સ્થાનિક આરોગ્ય કેન્દ્રના સહયોગથી એસટી ડેપોના તમામ કર્મચારીઓની આરોગ્યલક્ષી તપાસની મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક અને વહીવટી સ્ટાફ દ્વારા લાભ લેવામાં આવેલ અને દરેક કર્મચારીઓનું બીપી, સુગર, અ, તમામ પ્રકારનું ચેકઅપ કરી અને તેમને દવા પણ મફત આપવામાં આવેલ છે.